કાપોદ્રા વિસ્તારમાં ગત બપોરે બાઇક પર બે મિત્ર સાથે કોલેજથી ઘરે ફરતી ઓગણીસ વર્ષની યુવતીને ચાર વર્ષ જૂના ફ્રેન્ડે બાઇકને લાત મારી નીચે પટક્યા બાદ તું મને ફોનમાં જવાબ કેમ નથી આપતી, તે મારી જિંદગી બગાડી નાખી છે તેમ કહી સરેઆમ ચપ્પુના ત્રણ ઘા ઝીંક્યા હતા. બનાવને પગલે એકત્ર થયેલા લોકો યુવાને પકડી કાપોદ્રા પોલીસ સોંપ્યો હતો. કાપોદ્રા વિસ્તારમાંથી ઓગણીસ વર્ષીય સીમા વેસુની કોલેજમાં અભ્યાસ કરે છે. ગત બપોરે તે બે મિત્રો સાથે બાઇક ઉપર કોલેજથી ઘરે પરત ફરતી હતી ત્યારે કાપોદ્રા બુટ ભવાની મંદિર પાસે એક રિક્ષા તેમની બાજુમાં આવી હતી અને રિક્ષામાં પાછળની સીટ પર બેસેલા તેના ચાર વર્ષ જૂના મિત્ર રોકી વસાવાએ ચાલુ રિક્ષાએ બાઇકને લાત મારતા સીમા અને તેના બે મિત્રો નીચે પટક્યા હતા. રોકીને હાથમાં ચપ્પુ સાથે રિક્ષામાંથી ઉતરી તું મને ફોનમાં જવાબ આપતી નથી, તે મારી જિંદગી બગાડી નાખી છે કહી કપાળના ભાગે, જમણા હાથમાં અને ગળાથી નીચેના ભાગે ત્રણ ઘા ઝીંકતા સીમાએ બચાવ કરતા તેને કપાળમાં વાગ્યો હતો, જ્યારે બીજા સામાન્ય ઘસરકા પડ્યા હતા. સરેઆમ થયેલા હુમલાને લીધે એકત્ર થયેલા લોકોએ રોકીને પકડી પોલીસને જાણ કરતા કાપોદ્રા પોલીસ સ્થળ ઉપર દોડી ગઈ હતી અને રોકીને ઝડપી લીધો હતો, જ્યારે સીમાને તેના બે મિત્રો સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ ગયા હતા. બાદમાં તેના માતા પિતાને જાણ કરતા તેમણે સીમાને સારવાર માટે બીજી હોસ્પિટલમાં દાખલ કરતા તેને કપાળમાં ચાર ટાંકા લેવા પડ્યા હતા. પોલીસે સીમાની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે ચાર વર્ષ અગાઉ તે રોકીના પરિચયમાં આવી હતી અને બંને વચ્ચે સોશિયલ મીડિયાથી મેસેજથી વાત થતી હતી. જોકે તેને રોકી સાથે મિત્રતા રાખવી ન હોય તેણે એક મહિનાથી રોકીને રિસ્પોન્સ આપવાનું બંધ કરતા તેણે હુમલો કર્યો હતો. બનાવ અંગે પોલીસે સીમાની ફરિયાદના આધારે રોકી વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ છ બે બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન હદના બુટ ભવાની મંદિર પાસે એક બનાવ બનેલો, જેની અંદર આ કામના આરોપી રોકી વસાવા, જેઓ લાભેશ્વર વરાછા સુરતના સુરત ખાતે રહે છે, તેઓ છેલ્લા ઘણા સમયથી એકાદ વર્ષથી આ કામના ફરિયાદી બેન સાથે instagram તથા Facebook ઉપર મિત્ર તરીકે એને ચેટિંગ કરતા હોય અને તેણીને પ્રેમ કરવા માટે દબાણ કરતા હોય, પરંતુ કોઈ કારણસર આ ફરિયાદી બેન આ બાબતમાં પોતે ઈચ્છુક ના હોય અને આગળ વધવા ના માગતા હોય, તે હેતુસર તેઓના દરેક પ્રકારના જવાબ આપવાનું બંધ કરી દીધેલ અને ફોન પણ ઉપાડવાના બંધ કરી દીધેલ, જેથી આ બાબતે આરોપીને મનમાં લાગી આવતા તારીખ છ બે બે હજાર ચોવીસના રોજ આ કામના ફરિયાદી તેઓના બીજા એક મિત્ર સાથે બાઇક ઉપર આવતા હતા. તે વખતે આરોપી રિક્ષામાં આવી અને રિક્ષામાંથી ઉતરી અને ઝપાઝપી કરેલી અને પોતે ચપ્પુના ઘા મારેલા, જેથી આ બાબતની ફરિયાદ થયેલી. આ ગુનાના કામે આરોપી ઋત્વિક ઉર્ફે રોકી સુખદેવભાઈ વસાવા, રહેવાસી લાભેશ્વર રોડ વરાછાનાઓને તારીખ સાત બે બે હજાર ચોવીસના કલાક તેર જીરો વાગે અટક કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ.